જય લીરબાઈ, જય સોનબાઈ. કહેતો તો એ હું તમને કે અમદાવાદ પૂગી ગયા અમે, અને જઈએ કાંઈ તો ખબર ને, અને વ્લોગ બનાવવાનું આ આવે ને વેત પડ્યું આપણે. મેં કીધું તો વ્લોગ બ્લોગ બનાવી નાખીએ, જઈએ ઈ દેખાડીએ. જો આ બાજુથી આમ હાલ્યા આવે. આ gatakaka.com, આ ભરત કાકા, અમે શિયાર હે. અમદાવાદ હજી તો પૂગ્યા. કાં જઈએ નહીં નક્કી ને, આગળ દેખાણા જ્યાં જઈએ ત્યાં. ખાવા આવ્યા. સવારમાં ઉઠે ને બધા નાસ્તો કરે, અમે બપોરા કરીએ. જો કે હુતા જ ને. આવે હું થોડુંક આ બરે ગઈ પણ વાંધો નહીં.
સારી બનાવે.
નાસ્તામાં સેન્ડવિચ ખાઈએ અમે. તો જઈએ અમે. કી બાજુ જઈએ આપણે? રોકાવાનું છે ને ત્યાં જઈએ. અને આજની તારીખમાં રોકાવાના હે અમદાવાદમાં કે નહીં?
હો, આજે અમદાવાદ રોકાવાના.
ઓકે, આમ જઈએ છે હવે. આમ હું તો થેલો બેલા ને એમ છે હો. અને પહોંચી ગયા. તો આમ બેહે ગયા અને રોકાઈ ગયા અમે. જવાનું તો હે એ સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ કી હે એ હું તમને કાં, કારણ કે અમારા હાટું સરપ્રાઈઝ છે અટાણ લગન. કાં જવાનું હે ને એ હજી અમારું નક્કી ને, એટલે આથી નક્કી કરવાનું હે. નક્કી કરીએ કાં જઈએ. આજનું દી અન્ય રોકાવાનું હે, સવારમાં ઉઠીને જવાનું હે. કાં જવાનું હે ને એવું નક્કી કરવાનું હે હમણાં. નક્કી કરીને કાં ને ત્યાં લગનમાં અમારું પ્લાન કાનું હતું ને કામ થયું ને એ બધું કાં. અમારું પ્લાન હતું હરિદ્વારનું. હરિદ્વારનું પ્લાન અટાણે કેન્સલ થયું, કારણ કે ટ્રેનની ટિકિટ ન જડ્યું. પેલા જડે જાય હતું, પણ ટ્રેનની ટિકિટ ન જડી. અને હે પેલા કે ગાડી ન જડી, પણ ગાડી તો ગમે એની આવી જાત, પણ મેન ટ્રેનની ટિકિટ ન જડી, એટલે હરિદ્વારનું પ્લાન કેન્સલ થયું. આવી ગયા છે આપણે લાખણશી કાકા. કેવો દાંતિયો હે?
ફળના પેટના.
ફળના પેટનો દાંતિયો છે. આને બંધ કરતા હજી મળે છે. તો કી આપણું પ્લેન કી થાય?
પ્લેન કાલે ઉપડે, પાયલોટ સડે જાય, કાં ઉભે કઈ નક્કી નહીં. સીધી
એમાં બે ત્રણ જણા હે ને સટકાવે ગયા જરાક. ઓહો, હા, ઈ તો કરજો. ઓનલાઈન મગવો તો સાય પેલા મગવી જો, નકર આપણે કઈ ખાવું બાવું ના.
પીઝાની દુકાનમાં સાય કદનું અઘરું હો.
ખાટી સાય મગ કામ હાલે.
આપણે છે ને ઝોમેટોમાંથી કંઈક મગાવીએ.
ટ્રાય કરો પેલા.
ટ્રાય કરીએ કંઈક. એક વસ્તુ મગાવીએ, પછી જો મજા આવશે તો આપણે કંઈક વધારે મગાવશું.
તો 5-6 મગાવી હું.
એટલે પછી મજાની વાત એ છે કે કેશ ઓન ડિલિવરી છે.
વાહ વાહ વાહ.
એટલે હું હે ને એડ્રેસ નાખી દઉં આપણી હોટલનું.
અને પછી મજાની વાત એ છે કે લાખણસિંહ કાકુ ગીતું ગાય છે. હમણાં ગામ કીધું કે પ્રોગ્રામ હે નહીં.
કાલે જ કર્યો ભાઈ.
એ નહીં, આ સાંજીનો પ્રોગ્રામ ક્યાં કાલે કર્યો?
સાંજીનો ને ખંજવાળ વહી ગઈ.
તો પછી ના ના ના, એ ન થાય, આજ તો ગાવું પડે. તમે મારા આમંત્રણને માન દેને આવ્યા હા એટલે પડે.
એમાં કંઈક હાર્મોનિયમ બાર્મોનિયમ હોય તો મજા આવે.
આ ફોનમાં હોય ને આપણે.
મજા એડ્રેસ નાખેલો.
હા, પછી આપણી મોજ કરીએ. છતાં બે ત્રણ જણા બરોબર ગાય આવતા રહ્યા. બે ત્રણ જણા તો કોઈ ને, એક ભરત કાકો હોય ને એક ગટુ કાકો હોય.
હોટલનું એડ્રેસ એવડ્યું હોય કે આપણી જીવી તેવી એક આખી પેઢીનું નામ આવે છે.
ઓહો,
Satellite road.
એમાં કરવું પડે, પેટ સારું છે ને પેટ કરાવે યા બધું.
પાપી પેટ.
ઓલો બિચારો ગુમરે ચડી છે ને આ એડ્રેસ જોઈને આ કાં આવ્યું.
હો, ઈ બિહાડો પાપી પેટ સારું છે.
પાછું એક જ ઓર્ડર કરીએ અમે, ઈ મહત્વનું ઈ હે, એક જ ઓર્ડર કરીએ, એક વસ્તુ ટૂંકમાં એક ઓર્ડર એટલે ટ્રાય કરવા સારું થઈને કે આવે કે નહીં આવે.
કે એક ખારું બિચારાને કામ ધક્કો કરવો, પીઝા તો આપણે ખબર જ છે ઓલામાં.
અમારે આનાથી તો ભેગું ન થયું સાહેબનું. મેં કીધું હાલે હું ગોતવા લાગ્યા. એ હું એમાં અમદાવાદની બજારોમાં નીકળ્યો એસટી રોડ ઉપર. એસટી રોડ ઉપર એટલે એસટી હાલે ને એ રસ્તે જઈએ હાલે. આ આપણી ફૂલઝાડની નર્સરી છે, તારે ગટાકા લેવા જો ભાઈ. પાર્કિંગની મનાઈ છે, પાર્કિંગ ન કરતો આપણું વાહન. ને એ જો સાહેબ જડી જાય ને તો સારી વાત છે. એ વા ખાવાનું આવે ગયું ને હમણાં હજી સાહ ને જ જડી. ને અમારે હાલે એટલી કફરી છે ને કે વાત ના પૂછો. ભાઈ ગમે એ થાય, સાહ લઈને જવાનું થાય છે જ આપણી. ભલે આખું અમદાવાદ ફરવું પડે, બાકી સાહ તો લઈને જતા જ હોય મેરના ટાયા. જો કાં ભાઈ કેતો તો આપણે કાં સીધેડ્યું નહીં આ રહ્યું, આ પૂછતે. હા, આપણે આવ્યા હો જો અહીંયા. આ બિલ્ડિંગ છે ને એને બાજુમાં લગભગ 2 કિલોમીટર હાલે ને આવ્યો હું. ગાડીની ચાવી ભેગી છે. ઇતની ખુશી મસાલા છાશ. પણ આમાં ભાઈ છે નહીં હાજરમાં. છે છે દાદા, છાશ જોઈએ છે. આ જો આવે ગયું. હા, સમોસી મેરના ટાઈ અહીંથી જ ખાતા હોય.
પનીર પનીર
તું ખાઈ લીધા છે.
ખાઈને બેઠા હતા ને તો બધા નક્કી કરતા હતા કે કાં જાઉં કાં જાઉં. નક્કી થઈ ગયું રાજસ્થાન નીકળીએ સવારમાં ઉઠે. બાકી બીજે તો ટાઈટું બહુ હે અને આથી રાજસ્થાન જ હલવું પડે હે ગાડી લઈને જવામાં. એટલે બીજું કંઈ ભેગું નથી થતું ટ્રેન બ્રેનનું. અને ફ્લાઇટમાં એક બે જણા આવવા નથી માગતા. પણ કંઈ વાંધો નહીં, આપણે રાજસ્થાન જઈ આવીએ, 4-5 દી કાઢી આવીએ, 4-5 દી કે 6-7 દી જે રોકાય એ વ્લોગમાં દેખાડી બધું. તો સવારે નીકળવાનું હોય રાજસ્થાન. માંથી આવે ને ખાઈને હુવે ગયો તો સાય લેવા ગયા તો સાહેબ 2 કિલોમીટર હાલે ને આણી હલવે હલવે ને ફળવે મીકા ગટે કાકા, ગટ્ટા કાકા ને ઈવા જોઈ ન ઓય ખાવું ને તે હેરતા ભાઈ ખાવાની મારી ગોલી હુવે જાય હેરતા. લગભગ ત્રણ જણાનું ખાઈ ગયો ને હજી એને ખાવાનું બાકી છે. વહેલું ઉઠવાનું હે ને એટલે વિડીયો આ પૂરો કરી નાખીએ આજનો. તો બધાની જય લીરબાઈ, જય સોનબાઈ, બાય બાય. મળીએ કાલુના વ્લોગમાં રાજસ્થાનમાં. Bye bye.